તો આ કામ આ ભાજપની સરકારે કર્યું છે ભાઈ. ગોપાલ ટોકીઝથી હવે મુદ્દાની વાત આવે છે. શિવો, એ ભાઈ ઊભો રહે તું આ બાજુ જો. બોલે કંઈ, ચાલે કંઈ. એટલે આવો વિસ્તાર હતો. અને આજ રાજુભાઈ રાઠવા, જયંતિભાઈ રાઠવા, આ બધાએ અમે રજૂઆત કરી. અને સાહેબ, બીજી વાત મારે કહેવી છે, આ એમપી છોટાઉદેપુરનું પાણી દિલ્હીની અંદર કેટલું ઉપજે ને એ અમે જોયું છે. અમે પેલો પુલ તૂટી ગયો, કેટલાક મંજીરા વગાડતા હતા, તઈને પેલા અપ્પા રામધૂન કરવા બેઠા હતા. એ દાડે અમે દિલ્હીમાં હતા. રાજુભાઈ અમારા એમપી સાહેબ, એમને મુલાકાત લીધી ગડકરી સાહેબની અને કહ્યું, અમને 1.5 જ મિનિટ આલી. કેટલી? 1.5 મિનિટની અંદર 6 કરોડ ને સાહેબ, 36 કરોડનો પુલ પેન ઉપર જ સાહેબ સહી કરી દીધી. અને ટનાટન મોદી સાહેબની સરકાર કહેવાય. અને આ એમપીનું વજન બી દિલ્હીમાં બહુ પડે છે. તાલીઓથી વધાવો ભાઈ. અમે તો જોયું છે, અમે ગુજરાતમાં વટ પાડીએ છીએ, આવો એ તઈ દિલ્હીમાં વટ પાડે છે. બરાબર? એટલે મારે તમને કહેવું પડે, તમે બોલવા જોઈએ. બાકી આવી બધા કામો થઈ જાય ને, મારા વાલા કોઈ બોલતા નથી, કોઈ આભાર બી નહીં માનતા. પછી થયા પછી, ના થયું હોય તો દરરોજ કે. હમણાં વાવાઝોડું આવ્યું તો સાહેબ 150 ફોન મારા પર આવ્યા, 150 ફોન એમપી સાહેબ પર બી ગયા છે, બધા પર ગયા. અમારી પેલી બેન અમે બોડેલીમાંથી પ્રમુખ અહીં હતા માકડીમાં, તો અમારી લાઈટ જતી રહી, અમારું ફીડર જતું રહ્યું, અમારું આ ઉડી ગયું. પ્રમુખ સાહેબ સાથે અમે પાછા ચાલુમાં વાત કરી કે ભાઈ, વિસ્તારમાં લાઈટ આલો, જ્યોતિ ગામ પૂરી કરો. આવું કામ આ ભાજપની સરકારમાં બધું થાય સાહેબ. દિવસે વીજળી, છોટાઉદેપુર જિલ્લો 98% વીજળી દિવસે મળી ગઈ છે, 98%. તાલીઓથી વધાવો સરકારને. પણ હવે આ સુવિધા સારી મળવા આ ગુજરાત ભાજપની સરકારમાં ખાતમુહૂર્ત બી અમે કર્યું હતું સાહેબ, અને લોકાર્પણ બી અમારા એમપીને બધા અમે જ કરીએ છીએ, બીજોનો નંબર જ નહીં લાગતો અને લાગવાનો પણ નથી. હવે બોલો ને, બધા બોલતા નથી મારા વાલા. આવું કેવું તારે? આવું સાચું છે ખોટું? હે, બરાબર? આ ભાજપની સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, આ વિસ્તારની અંદર છોટાઉદેપુર જિલ્લા હોય સાહેબ, 1000 કરોડનું બજેટ પાણી, રસ્તો, આ વીજળી બધા માટે આવ્યું છે. આ સરકારનો આભાર માનો લાગેલી.
તો આ કામ આ ભાજપની સરકારે કર્યું છે ભાઈ. ગોપાલ ટોકીઝથી હવે મુદ્દાની વાત આવે છે. શિવો, એ ભાઈ ઊભો રહે તું આ બાજુ જો. આ કેટલું બધું, કેટલો પ્રશ્ન ગૂંચવાયો હતો. કોંગ્રેસના લોકો એવું કહેતા હતા, ધારાસભ્યને પહેવા ના દો, આ રસ્તો ના બનાવે તો, અને મારું રાજીનામું મોકતા હતા કેટલા કોંગ્રેસ વાળા. હવે કેવું છે ભાઈ, વાઘ મારે વંટળિયો ને ફોટા પડાવે ફોજદાર. હવે રસ્તો મેં બનાવ્યો અને મારા બેટા ફોટા પડાવવા આવી ગયા હતા. આ અમારી રજૂઆત છે. આ રજૂઆત કેટલાક લોકો રસ્તો આપતા નતા. આ શિવ મારાવણ અને અમે જાતે ઊભા હતા અને આ રસ્તો ક્લિયર કરાવ્યો. આ કામ આ ભાજપની સરકાર. મારે એટલે બોલવું પડે છે, બોલે તેના બોર વેચાય ભાઈ. બોડેલીની જનતાને અમે બધું બોલાયેલું છે. આ પ્રેસ વાળા લેજો છે ને, આ બધું બોલજો, આ કામ કરીએ છે તે. આ બોડેલી જોરદાર બનાવી દીધું, પાણીની વ્યવસ્થા, આંતરિક વ્યવસ્થા, રસ્તા, આ બધું ધારાસભ્યને બધા અમે કરીએ છે.